કરીએ જૂનાગઢની. મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. ઘાંચીપટ વિસ્તારમાં અડધી રાત્રે ખોદકામ દરમિયાન PGVCL કેબલ તૂટ્યા છે. મીરાનગર અને શ્રીધરનગરમાં લાઇટો ગુલ થઈ ગઈ છે. લાઇટો ગુલ થતા ગરમી અને બફારાથી લોકો પરેશાન બન્યા છે. તો ખોદકામ સ્થળે મનપાના અધિકારીઓ ગેરહાજર જોવા મળ્યા છે. સામાજિક કાર્યકર અમૃત દેસાઈ કમિશનરને ફરિયાદ કરી છે. પીજીવીસીએલના ફોન પણ મોડી રાત્રે બંધ થયા હતા.
જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અતિ બેદરકારીને કારણે અને રાત્રે બાર વાગે ખોદકામને કારણે જે પીજીવીસીએલનો કેબલ તૂટ્યો છે, અત્યારે અકલ્પનીય ગરમી જે સહન ન કરી શકે એવી ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે. છતાં મ્યુનિસિપલ કમિશનરને કે પીજીવીસીએલના અધિકારીઓને કંઈ પડી નથી. અહીંયા સ્થળ ઉપર અમે આવ્યા છીએ, જેસીબી અને જે કેબલ અહીં ખોદ્યો છે એ જગ્યા અમે જોઈ છે અને આ મેટર અમે સેન્ટ્રલ સુધી પહોંચાડવાના છીએ. એમ ન માનતા કે અહીંયા માત્ર ગુજરાત સુધી રહેશે. હું પીએમઓમાં પણ લખીશ અને રાષ્ટ્રપતિને પણ લખીશ, કારણ કે આટલી હદની બેદરકારી જે છે એનાથી પ્રજા ત્રાસી ગઈ છે. અને અત્યારે એમના જવાબદાર અધિકારી ચાવડા અને કમિશનર શ્રી એમ કહે છે કે અમારા માણસો ત્યાં છે, અહીંયા કોઈ એમનો વ્યક્તિગત વ્યક્તિ હાજર નથી, કોઈ પગારદાર વ્યક્તિ હાજર નથી, માત્ર હાજર છે પોતે એસીમાં સૂઈ રહેવું છે અને સામાન્ય પ્રજા અહીંયા ગરમીમાં શેકાઈ રહી છે. આ રીતે પ્રજાને બાનમાં લેવાનો જે પ્રયાસ કર્યો છે એ કોઈ પણ સંજોગમાં ન સાખી લેવાય, ક્યારે પણ ન સાખી લેવાય અને આના માટે અમે જ્યાં લડત કરવી પડશે ત્યાં સો ટકા કરશું.